અઢાર અઢાર વર્ષ થયા પણ હજુ ન બન્યો પુલ. સરકારો બદલી, ધારાસભ્યો બદલ્યા અને સાંસદો પણ બદલી ગઈ, પણ હજુ સુધી આ ગામની વહારે કોઈ ન આવ્યું. જી હા, ગીર ગઢડા તાલુકાનું પડાપાદર ગામ બે વિભાગમાં વહેંચાયેલું છે, જેમાં એક તરફ આથમણાપડા તો બીજી તરફ ઉગમણાપડા વસેલું છે. જૂથ ગ્રામ પંચાયતમાં આવતું આ બંને ગામ વચ્ચેથી પસાર થાય છે આ જિલ્લાની મોટી રાવલ નદી. ચોમાસામાં નદી ઉપરનો ડેમ ઓવરફ્લો થતા આ નદી પાંચથી છ મહિના ભારે પ્રવાહમાં બે કાંઠે વહેતી રહે છે. નદીમાં પાણીનો પ્રવાહ વધુ હોય તો ગ્રામજનોને નદીમાંથી પસાર થવું પણ ખૂબ મુશ્કેલ બની જાય છે. ત્યારે એક કાંઠેથી બીજા કાંઠે જવા ધોકડવા, બેડિયા કે પછી સામેતર ગામે ફરીને જવું પડે છે. એના બદલે જો નદી ઉપર પુલ હોય તો એક કાંઠેથી બીજા કાંઠે જવા માત્ર એક કિલોમીટર થાય. તો આથમણાપડા ગામના વિદ્યાર્થીઓને શાળાએ જવા માટે નદી ઓળંગીને જવું પડે છે, જેથી યુનિફોર્મ અને પુસ્તકોની બેગ પણ પલળી જાય છે. આ સિવાય આથમણાપડાવાળા લોકોની ખેતીની જમીન ઉગમણાપડામાં આવેલી છે અને અમુક ખેડૂતોની જમીન ઉગમણાપડાવાળાની આથમણાપડામાં આવેલી છે, જેથી પશુપાલન માટે અને ખેતી કામે દિવસમાં બે વાર આવવા જવાનું થાય છે. મહિલાઓ કેડસમા પાણીમાંથી જીવના જોખમે માથે ઘાસની ગાંસડી લઈને નદી પસાર કરે છે. વળી કોઈનું મૃત્યુ થાય ત્યારે સ્મશાન યાત્રામાં જવા પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. લોકોએ જીવના જોખમે નદીના ગોઠણડૂબ પાણીમાંથી પસાર થવું પડે છે. તંત્ર કોઈ જાનહાનિ થાય તેની રાહ જોઈ બેઠું હોય તેમ આજ સુધી અહીં પુલ નથી બનાવવામાં આવ્યો. રાવલ નદી ઉપર અઢાર વર્ષ પહેલા કોઝવે પુલ બનેલો, જે એક જ વર્ષમાં નબળા કામના લીધે ધોવાઈ ગયો. અત્યારે પણ તેનો કાટમાળ અને પથ્થરો દેખાય છે. નવો પુલ બન્યાની ગ્રાન્ટો પણ ઘણીવાર પાસ થઈ, પણ નેતાઓની મેલી નીતિઓને લીધે પુલ તો ન જ બન્યો. ચૂંટણી નજીક આવે ત્યારે માત્ર નેતાઓ આવીને વાયદા કરીને ચાલ્યા જાય છે, પણ ચૂંટણી ગયા પછી કોઈને આ પુલ કે આ ગામની વેદના કેમ નથી દેખાતી? અનેક રજૂઆતો છતાં હાલ કાંઈ જ નહીં. ત્યારે તંત્ર શું કોઈ જાનહાનિ થાય ત્યારબાદ પુલ બનાવી આપશે કે કેમ, તેવા સવાલો હાલ ગ્રામજનોમાં ઉઠી રહ્યા છે.
મારું નામ સરવૈયા વિશાલસિંહ વિજુભાઈ છે. હું આથમણાપડામાં રહું છું. અમારા કાયમી નદીનો એક પ્રશ્ન રહે છે. અમે અહીંથી જ્યારે જઈએ ત્યારે આખો અમારા કપડાં ભીના થઈ જાય, અમારા ચોપડા પલળી જાય અને અમારે બે કિલોમીટર અમારી મોટા સમઢિયા શાળા છે, ત્યાં ત્યાં અને જો મોડું થઈ જાય તો અમને અમારા વાલી અમને ફરીને મૂકી જાય ત્યાં. ત્યારે તમારે પંદરથી વીસ કિલોમીટર આઘું પડી જાય છે. અમારો અમે અહીંથી જઈએ ત્યારે અમને બહુ બીક લાગે છે, કેમ કે પાણા સરે પાણા ઉપર પડી જઈએ તો તણાવનો પણ પ્રશ્ન રહે છે. આ ગામમાં અમારે કેટલાય વર્ષોથી પુલ નથી.
મારું નામ દેવીદાસ નારાયણદાસ ગોંડલિયા. હું પડાપાદરનો સરપંચ તરીકે નિમણૂક કરેલો છે ગામ લોકોએ, જેથી કરીને મેં અવારનવાર બધાને જાણ કરેલી છે, ધારાસભ્ય છે, સંસદ સભ્ય છે, કે મારે આ ગામની પરિસ્થિતિ ઘણા સમયથી હું જોઉં છું ને નિહાળું છું. રજૂઆત કરવા છતાંય પણ હજી કાંઈ નિરાકરણ અમારો આવ્યો નથી. જેથી કરીને સરકાર પ્રત્યે માંગ કરું છું કે આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈ, સંજ્ઞાનમાં લઈ ને જેથી કરીને જેમ બને એમ વહેલું કામ સ્ટાર્ટ કરે એવી અપેક્ષા રાખું છું. મારા ગામની જૂથ પંચાયત હોવાને કારણે મારે ખુદને ફરીને પણ પંચાયત ઓફિસે આવવું પડે છે ને લોકોને પણ પંચાયત ઓફિસે ફરીને આવવું પડે છે, જેથી કરીને માલ ઢોર માણસ ને ચોમાસામાં બહુ તકલીફ પડે છે. ચોમાસાને કારણે ઘણીવાર માણસો બેન દીકરીને લેવા માટે લોકોને ફરીને પણ જવું પડે છે, કારણ કે બે ગામની જૂથ પંચાયત છે. ખેડૂત અહીંના પણ રહે છે, પલાકાંઠાના ખેડૂત આ બાજુ છે, બે ખેડૂત આ બાજુની જમીન સંકળાયેલી છે. સંકળાયેલને કારણે માણસોને બહુ તકલીફ પડે છે. તકલીફમાં ચોમાસામાં એ ઉતરાતું નથી, ત્રીસ કિલોમીટરની અંતરે ફરી ફરીને જવું પડે છે. આમાં ધોકાડા વિસ્તારમાંથી જાય ત્યારે માણસો આ બાજુ ખેતરમાં આવી શકે છે અને ઓલા સામતેર વિસ્તારમાં જાય પણ બે કોર ત્રીસ કિલોમીટરનું અંતર થાય છે, જેથી કરીને લોકોને બહુ સમસ્યા થાય છે. અવારનવાર રજૂઆત કરવા છતાં પણ હજી હજી અમારો કોઈ નિરાકરણ નથી આવ્યો, જેથી કરીને સરકારશ્રીને વિનંતી કરું છું કે અમારો જલ્દીમાં જલ્દી નિરાકરણ લાવે.
કેટલા વર્ષ પહેલા આ નદી ઉપર પુલ હતો અને કેટલા વર્ષ પહેલા એ તૂટી ગયો છે અને નથી બન્યો?
વીસ વર્ષ પહેલાં આ પુલ તૂટી ગયેલો છે. ઘણા લોકો આ નવાર નવાર મીડિયા દ્વારા રજૂઆત કરેલી છે, છતાં હજી અમારો કોઈ નિરાકરણ આવેલો નથી.